ચલો ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ. 1000 ના 5000, 1000 ના 5000.
હા
શરત જીતી જો ને 1000 ના 5000 લઈ જો. તાને ભત્રીજા હમણાં ગમે તે કોઈ ગોય થઈને ગમો ને કરશે એટલે આવશે.
હા, આવશી તે કાકા.
તાને બૂમો પાર, બૂમો પાર.
ચલો ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ. 1000 ના 5000, 1000 ના 5000, 1000 ના 5000,
ડબલ પૈસા, ડબલ પૈસા, ડબલ પૈસા. ઠોસ. બોલ બોલ, આમ ફટાફટ આ રીતે બસ આવું કરે તો શાને લે આ બધું કરી રહું. તાને
1000 ના 5000, 1000 ના 5000, 1000 ના 5000.
એ ચેલેન્જ આઈ, ચેલેન્જ આઈ ભાઈ, તમારા ગામમાં અમે કાકો ભત્રીજો આઈ ગયા છીએ 1000 ના 5000 આલવા માટે.
ગેમ જીતો અને 5000 લઈ જાઓ.
તને આઈ દો, આઈ દો, આઈ દો. તને એ એ શેટોરા શેટોરા, આ બાદ આ બાદ.
હું લાયા છો કાકા? હું લાયા છો?
જો અરે કોઈ રમવાનો રમકડો નહીં.
આ
અડે આ વાઘ છે, આ શરત છે, આમાં તને ખબર નહીં પડે. તાર બાપો છે.
હા, એ તો ઘેર ગયા હશી.
હા, જા બોલી જાય. મોટા માણસનું કામ છે, જેના છોકરાનું કામ નહીં, રમવાનું નહીં.
પણ મારો તો તાણ
આ તો બધું કામકાજ અમાર ધંધો છે યાર.
હારું, હું મારા બાપાને બોલાવીને આવું.
તાન હા, જો છોકરું જ્યું છે ને, ગમે તે પણ ભત્રીજા છોકરું રિહાય ને એટલે બાપાને આપવું પડે.
હા હા, એ તો આવશી.
હા, બૂમો પાર, બૂમો પાર ફટાફટ.
ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ. 1000 ના 5000, 1000 ના 5000.
તાન
ગેમ જીતો અને 5000 લઈ જાઓ
ભાઈ બુદ્ધિની અણી.
તો તમારી મિલકત ના ધણી.
તાન હા, ગમે તે પણ ભત્રીજા ધંધો કરવો પડશે હો.
હા,
હાલ તો હાથે પગે થઈ ગયા છીએ, કશું નહીં પહાડ, એટલે ગમે તે કોક લઈને આપવું પડે. હા તાન એ આવો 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 આવો, નવી સ્કીમ આવી, નવી સ્કીમ આવી.
વાત સાચી છે.
હા તાન
મહેમાન એક્ટિવા મેલીને જ્યાં છે કે તમારે જરૂર હોય હગા તો કે જજો, પણ જવું તો છે મારા ગોમો ઓટો મારવો તો બતાવું. એ કાળી એક્ટિવા છે ને, પણ સાવી ભરાવાની જગ્યા નહીં, સાવી આવી નહીં. કોમ ભરાઈ ચાલુ કરું હું કરવા છે ને ચાલુ સોપ લાઈટો થાય છે, મેળવાનું છે, ચાલુ થાય તો કરું. હા, ચાલુ તો થયું છે. ભરી રહેવાનું થોડો થોડો ભરી દો, કરી દેવા દે. હાલ કોઈ આવ. અલ્યા અલ્યા,
બાપા બાપા, પેલું ગામમાં વાઘ વેચવા આવ્યો, માં લેવા જાઉં છો.
વાઘ વેસવાય છે, વાઘ વેસવાય.
ઓવા પીને આયા છું,
અને શું કરવા આવ્યા છે?
વાઘ વેચું છું.
વાઘ વેસે છે?
હા, વાઘ ને બકરી.
ઓ હોય, એવા તો સેવા આવ્યા છે, વાઘ વેસે છે, જોવું પડશે. લે હેડ લે
ભત્રીજા ગમે તે પણ અમે છૂટવાની તૈયારી છે.
હા,
જો અમે ડેરી જશે ને બધો.
અમુ કાકા આવશી.
હા બોલે બોલે, કાકો આયા.
હેડ હેડ.
ઓ કાકા,
અરે
અરે આગા હું લઈ આવો છો? છોકરો રહી હોય તો બોગા પાડે કે વાઘ ને બકરી ને એવું બધું વેસાય છે. શું વેસાય છે હવે કાન?
અમે વેચવા વાળા નહીં, અમે ચેલેન્જ આલીએ છીએ, શરત.
તાને ખરા બપોરે ઊંઘવા દેતા હતા, શરતો શરતો કરીને હું લાવો છો તમે?
કાકા કાકા કમાવાની છે, કમાવાનું અત્યારે હોભરો.
1000 ના 5000, 1000 ના 5000,
હું કયો છો હજાર? અરે તું બધા હોભળો છે હજાર ના?
બોસ
5000.
હું કયો છો
તાન
તારે
એવું છે રીતના ખાલી કેવું મને.
જુઓ, આપણા શરતમાં નિયમ એવા છે કે આર્ય ઓઢી છે, આર્ય નદી છે, બરોબર?
હા બરાબર. હા, આ નદી.
આ હોળીમાં એક એક વસ્તુ લઈ જવાનું. આ બકરી છે, આ વાઘ છે, બરોબર?
હા બરાબર.
અરે પેલું ઘાસ,
એકબીજાને ખાવા જોવું નહીં ને ઘાસ.
ઘાસ.
હા, એકબીજાને ખાવું ના જોવો.
હા
હા, કદાચ છે તમે વહીથી વાઘ લઈ જા ઓમો, બરોબર?
હા હા હા,
નદીની આ કિનારેથી આ કિનારે આવવાનું છે લઈને, તો એ આ વાઘ લઈને આ કિનારે આવી ગયા, હા, તો બકરી ઘાસ ખાઈ જાય, બરોબર?
ઓય મેં લીધો વાઘ. હા સમજી ગયો, આખો મુદ્દો સમજી ગયો હું.
એ રીતે એટલે એકબીજાને ખાવું જોવો નહીં.
હા,
લાવો, હું તો હાલ જીતી જાઉં.
કાકા એમનેમ નહીં, 1000 લાવો પેલા. તમારા 1000 આલવાના, તમે જીતો ને તો મારા તમને 5000 આલવાના.
તો 5
5000 ફાઇનલ હાલ છો ને?
Final final.
લઈને જ ફરું છું ઠેકો.
તો બરોબર.
પેલા 1000 લાવો, શરત 1000 થી ચાલુ થાય. લાવો,
વિચારવું પડશે આમાં વિચાર. અને ઓહો, કોઈ એટલું બધું વિચારવા જેવું છે નહીં.
લઈ જાઓ.
હા
આ ઓળી છે તમે તાર, આ તમને જે ગમે એ પેલું લઈ જવાનું, વાપર્યું?
હા, આપણે બકરી લઈ જવું, બકરી આબાદ તો વાઘ ઘાસ જેવી તા ખા, વાઘ તો ઘાસ ખાય જ નહીં. ગોડા છે અરે.
ચલો જવા દો, તમારે જે કે લઈ જાઓ, લઈ જાઓ.
બકરી મારા આબાદ લઈ જવી છે.
તમાર માટે તો બેઠા છીએ યાર.
મોય બે હાથ દેવાની.
હા ભાઈ, બે દો ના હેડી, બરોબર?
હવે
હા કાકા, બકરી આવી જાય કિનારે.
ઉતાર લ્યો, આઈ જાય પાછી પોકાડું.
હા હા,
અમે
અમે લઈ જાઓ જે લઈ જવું હોય, તમાર મન કે લઈ જાઓ, બુદ્ધિના પૈસા છે.
ઘાસ લઈ દો.
ઘાસ લઈ જાઓ,
ના, ઘાસ નહીં લઈ જવું યાર, વાઘ લઈ જાઉં.
વાઘ લઈ જાઓ, તમારે ગમે એ લઈ જાઓ.
આ વાઘ આવી ગયો, આમાં ઘાસ લઈ જાઉં.
અમુક વાપરો, તમે હારી ગયા, બરોબર?
તમે ખોટું કર્યું.
આ વાઘ આવી ગયો, આ ઘાસ લેવા પાછા એટલા કરી આ વાઘ બકરી ના ખાઈ જાય. ચલો પતી ગયું. આપણા એક જ ટ્રાય, બીજો ટ્રાય નહીં.
હા
બીજો ટ્રાય મારવો હોય તો બીજા 1000 લાગે.
કાકા, આ તો એ તય બનાઈ ગયા
બને નહીં ગયા, ચોખ્ખું કઈ તો કહીએ છીએ યાર કે એક જ પર ટ્રાય મારવા મળશે, આ ઘડી ઘડી નહીં મળે.
તાર પાહડા. ગમે તે કરીને પણ પોસ પાછા લાવવા પડશે. તારા મને હજાર યસ હજાર.
બીજા 1000 આલો તો 1000 થાય.
એક વખત, એક વખત.
કાકા બુદ્ધિ દોડાવો ને તો બધા હોધા મળી જાય.
લે છેલ્લી વખત હો.
હા, ડોશી છે કે ડોશી ડોશી કશો વાંધો નહીં.
પણ બે હા ડોશી નહીં, બે એકલા છીએ. બાયડી છે માં.
હેડો, જે લઈ જવું એ લઈ જાઓ, તમાર મગજ કે
આજ તો પહેલો જ વાઘ લઈ દો. હા જો
એ ઉભા રહો કાકા, લઈ જાઓ લઈ જાઓ. હા, ઈ ઉભા રહો.
વાઘ આવી
અમે તમે વાઘ લઈ ગયા તો બકરી હોય ઘાસ ના ખાઈ જાય.
તો યાર આ તો જીતા જ નહીં કદી યાર.
એ તો બુદ્ધિ જોવા હોય, બુદ્ધિ ની અણી.
તો થવાય મિલકત ના ધણી.
ના ચાલે આ બધું બનાવે તો પૈસા પાછા આલો.
કાકા ન્યાય છે, અન્યાય ના કરતા. પતી ગયું હેડો. એ ભાઈ ચાલો ચાલો, હજારના 5000, હજારના 5000. બુદ્ધિ દોડાવો.
ખુલ્લે આમ ચેલેન્જ, ખુલ્લે આમ ચેલેન્જ.
કોક તો આવશે જ.
હા કાકા,
હગા મારા ગામમાં છે ને આ માસ્ટર વાળી ડોશી છે, માસ્ટર ફાસ્ટર.
હા
મંગુમાન બોલે યાર ઓન હમણાં હાલ જો હાથે પજે કઈ નાખે તક નહીં કઈ નાખતી ડોશી બોલે યાર મંગુમાનું.
હા, લત બોલાઈને આવું.
કાકા, આ મારા બુદ્ધિવાળાની જ જરૂર છે. તને કયો તમે તાર શરત જીતો ને પૈસા લઈ જાઓ.
હારું જબ્બર કાઢ્યું હો તમે.
આપણા પાસે તો ચોખ્ખો હિસાબ.
અશોથી આયા તમે? શેબાથી આયા?
અમે આયા છીએ ઠેઠ લોબનથી, અમારો ધંધો જ
ગોમે ફરી ફરી નાચ કરવાનું.
હા,
બધા જ કરવા.
અલ્યા શીખા શો મેલાઈ ગયું? ના ના, આ થેલી મેલી ત્યું. અરે અરે, જતું નહીં રો. લે ઓમાં તો નહીં.
મંગુમાં, મારા બાને ત્યાં બોલાવું.
હા, શા?
શી ખબર પેલા કોક આવ્યું છે ને તે કોક રમત રમાડે છે તે હજારના 5000 આલું છું.
હા, હજારના 5000
હા,
એટલે એમ ચેવી રમત?
વાઘ છે, બકરી છે અને ઘાસ છે.
એવું?
એનું તળાવની બિલકુલ લઈ જાવ, પણ કોઈ કોઈને ખાઈ ના શકે.
ઓહો, એવું કેટલા કીધા?
હા, હજારના 5000.
હું હાલ પૈસા લઈ જાઉં. લે, સારું કહેવાય. હજારના 5000 થતું હોય તો મારે તો મહિનાનું સીધું આવી જાય. હેડો.
તો ભાઈ ના, મને આ તો બધું પૈસા થઈ યાર, પૈસા વગર શું વાત કરો તો?
મને વઠ વઠ શીખવાડજો કે આવડતું.
હજાર ના 5000, હજાર
હા, અરે મંગુમાં,
મંગુમાં આયા
ઓ, જબરું લાયા છો બધું.
હા હા
આર્યું મંગુમાં, જો આર્યું.
આ રમત હારી લાયા છો.
જીતવાન છો તમારે ગમે તે કરીને 1000 ના 5000 શરત આવી છે. તાણ
કરવાનું છે હું આમાં.
હા, ઓમો જો આ બકરી છે, આ વાઘ છે, આ ઘાસ છે, નાળિયે ઓળી.
એ શીખવાડશે તમને.
હા
બરોબર? ઓળીમાં એક એક વસ્તુ આ કિનારેથી આ કિનારે લઈ જવાનું છે.
હા
વાઘ લઈ ગયા કદાચ છે પેલો તો એકન બકરી ઘાસ ખાઈ જાય.
હા
ખાવું ના જોવો એકબીજાને.
ઘાસ લઈ જાઓ પેલું તો વાઘ બકરી ખાઈ જાય.
હા,
પણ એકબીજાને ખાવું ના જોવે ને આ કિનારેથી પેલી કિનારે લઈ જાઓ તો 5000 રૂપિયા ઇનામ.
બરોબર.
તાન ઉભો રહો, હાથ છો અડાડો છો પેલો પેલો 1000 રૂપિયા આલો પેલા.
તાન
શરત છે.
પેલી 1000 રૂપિયા અમારો એક લેવામાં આવશે ને શરત જીતશો તો 1000 ના 5000 મારા.
હા,
5000.
તાન
આમાં હાલ હારી જવાનું છે જુઓ.
બુદ્ધિવાળી હોય તો મેળ પડી જાય પાછો હો ભાઈ.
ઓવે પહેલાથી બુદ્ધિ વાળો છે.
હા,
એમાં હું આ રમતો લઈને આવો બી હાલ 5000 મારા હાથથી છૂટી જાઉં.
પેલી કે વાત નહીં કે ગયડા જ ગાડો વાળું.
હા,
તન
હું ગયડી ખાસી.
બુદ્ધિ દોડ આપજો હો, કે ફટ દઈને પૈસા જતા રહે.
હા,
તન
1000 નો સવાલ છે, 5000 નો સવાલ છે.
બુદ્ધિના પૈસા છે ભાઈ, હોય તો જૂઠું બોલવાનું નહીં. હા ભાઈ,
વાત સાચી છે.
આ ઘાસ કાકા પેલા ઓળિયામાં બે હારીને જવા દે.
એ લ્યો, હું બે હારું આ ઘાસ લઈ ગયા.
હવે બે હાથ દો આમ.
આ ઘાસ લઈને ઓળી આવી જાય. આ બાદ ઘાસ ઉતરી ગયું હોય, વાઘ ખાઈ ગયો બકરીન, તમે જો હારી જ્યાં ઝાડ.
જે 1000 અને જે 1000.
તાન બુદ્ધિના પૈસા છે, બુદ્ધિના. હજી તમને વગાડી વગાડીને કહું છું કે તમે પેલો વાઘ લઈ જાઓ તો બકરી ઘાસ ખાઈ જાય, બરોબર? પેલું ઘાસ લઈ જાઓ તો બકરીને વાઘ ખાઈ જાય.
તમે તો હાવ ઠોઠ નીકળ્યા મારામાંથી. તમે
એ ચલો ભાઈ ચલો, ફરીથી જીતું, ફરીથી લગાવવા છે પૈસા, લગાવો લગાવો તો સાઈડમાં જતો રહો, ધંધો ના બગાડો.
મારે જોવું છે. ના, હવે મારે જોવું છે કે કોણ જીતશે.
હજાર ના 5000, હજાર ના 5000.
અરે વાલજી,
આ હતી કોક હોભળ્યો ગોમમાં આવ્યું છે એટલે પેલું 1000 નું 5000 કોક શરત.
ઓ વાહ, કોક આવ્યું છે સાંભળ્યું? મંગુમાં પેલા શું કહેવાય યાર, Budhalal ને બધા શિકારી કમ પહોંચ્યા છે કે કોક આવ્યું છે જબરું કી. હે
મારિયા ભાઈ આ ભોણિયો હતો ને ભોણિયો દોડતો દોડતો કે હેડજો ભા.
ના ના, જોઈએ તો ખરા. હા, એક વખત. હા, લાભ થતો હોય તો પેલું.
હા ખબર પડે પેલો ચોથી મળવા 5000.
હા, તાને પછી. હે
હોય આવો, એ ટોપી વાળા
દાજી.
આવો.
કાકા આવો, પાઘડી વાળા કાકા
હા, લે ટોપી વાળા ખરા.
હા ઓ ભાઈ રોમ રોમ.
આવો.
આ હું સપા Budhalal આ બધો હનો નાટક ચાલ્યો છે.
વાપર્યું
જોર લાયા છે જોર.
કાકા હોભરો, મારી વાત પેલા શાંતિથી હોભરો.
એટલે શું છે?
હા
આ કોઈ નાટક નહીં, આ કોઈ સરગત નહીં, બુદ્ધિના પૈસા છે, બુદ્ધિના,
તા કેમ બુદ્ધિ ના કયો ખરા શું છે?
કેવું એટલે આમ ખબર પડે.
બરોબર?
હા ઓવે
આ વાઘ છે, આ બકરી છે, આ એ ગાત છે ને આ રે નાવ છે ઓડી.
એટલી જ ખબર પડે છે યાર. હોળિયું ઓ એમ કયો કે
આ ઓળીમાં એક એક વસ્તુ લઈ જવાની છે.
હા
આ વાઘને લઈ જાઓ આ કિનારે, બરોબર? નાવમાં લઈ જાય આ કિનારે, વાઘ આવ્યો આ કિનારે, બકરી ઘાસ ખાઈ જાય.
હા
પણ એકબીજાને ખાવું ના જોવા ને એક એક વસ્તુ લઈ જવાની છે. એટલે કાકા બુદ્ધિના પૈસા છે, બુદ્ધિ દોડાવો ને તમે સરસ જીતી જાઓ અને 5000 લઈ
વાપર્યું?
હા હા
જાઓ, બરોબર? એટલે તમારે બુદ્ધિ દોડાવવાની છે ને પૈસા લઈ જવાના છે.
આ સીરીઓ સરી છે, સીરીઓ
લગાવો લગાવો હજાર યાર હેડે વગર.
કશો વાંધો નહીં બેટા. આ બાદ બેસજે તું, એક જ મિનિટ બેસ આ બાદ.
હેડ તો નહીં.
ઓય ઉભો રહો.
મને લાગે છે આટલામાંથી શરદભાઈ જીતા ને તો ટોપી વાળો કાકો જીતા, ટોપી વાળો કાકો બુદ્ધિ વાળો લાગે છે મને, બોલો.
વાપર્યું?
હા
એકદમ સસ્તું લગાવો.
મોય વાઘ છે ને લ્યા, હું Valji વાઘ છું, વાઘ. હા, આખા ગામમાં નામ ખબર છે.
હા
અને હા, તમે હારી જશો, હારી જશો, કારણ કે બુદ્ધિ છે ને.
કાકા કાકા આ રીતે તો 5000 રૂપિયા રોકડા હાલ દેવાના, આ પૈસા લો.
હા,
રોકડા Budhalal રાખજો.
હું બેઠો છું.
હા, શંકા આપણે જેના તક આવરા
લગાવો લગાવો
હા
તાના વિશે એટલી રમતો રમી રહ્યા છીએ. હા,
લગાવજો તઈ
તે રમા કો મુએ જોઉં કે શેત આવે.
ખબર પડે લે Valji તને?
લગાવો.
અલ્યા Valji વાઘ છે ગોડા, અને વાઘને લઈ જવો એટલે રમતની વાત મારે.
બે મારા ખોળામાં બેસી જાઓ.
એ વાત સાચી.
થોડા બે
પણ હોભરો, પેલા 1000 રૂપિયા તમારા મને આલવાના રહેશે,
હા,
પછી ચાલે.
એવું
બસ હું શરત જીતો તો પોત આલવાના યાર.
એ તો વાંધો નહીં, આપણે જીતેલા છીએ એવું લ્યા ના લ્યા.
ટણાણા કાકા પૈસા તો લોટ લઈને રખડો છો.
લ્યો
એ તમારો પ્રશ્ન નહીં, આપણો હારજી.
પૈસા તો ઘણા હોભર્યું. હા પકડો,
ના, મારે તો ધંધાથી મતલબ યાર.
હા ઈ
હાથમાં પકડો ખાલી.
કાકા વાપરી લ્યો હજી, બરોબર?
હા હા
એક જ પર ટ્રાય મારવામાં આવશે, એટલે બહુ વિચારીને મારજો, બુદ્ધિ દોડાવજો, પછી 1000 આલ લે ને દુઃખ ના થાય.
હા હા
જોવો ઓવાનું મોઢું શાનનું એ ઉતરી ગયું છે 1000 જ્યાં સુધી.
હા એટલે ભાઈ હા
તમારું એવું ના થઈ જવું જોવો કે પછી પૈસા પાછા નહીં આલું, બરાબર?
કશો વાંધો
તમે તાર બધો લુંડો વિચાર કરો ને કરો.
એમ કરજો, બકરી બે હારો હુડિયામાં.
હા હા,
હા, અને એને મજા ખવડાવી દો પેલી બરાબર નહીં.
બકરી રોડી એમ લઈ જાઉં?
હા બકરીને.
એ જોવો કાકા, જોઈ રહેજો હો.
હું કરશી
આ બકરી બિહારી, બરોબર?
હા ઓ હા
ના ઉપરી, આ કોઠા ઉતારી, વાઘ ઘાસ ના ખાય, પાછા આયા.
ઉતરી ગયો. હા ના ખાય ના ખાય.
આમ હું લઉં કયો, તમે કયો લઈ જાઉં?
હા મારું બેટું ઘાસ હોય આવશે તો બકરી ખાઈ જશે.
હારી એ થાય.
વાઘ લાવો વાઘ લાવો વાઘ.
આ વાઘ આવી ગયો.
આઈ ગયો પાછો જવા ગયો આમ હોલ્યું.
કાકા તમે હારી ગયા.
હા શ્યામ નહીં હાર્યો હજી લઈ જવાનું છે.
આ પાછા આયા એટલે, પણ આ પાછા આયા એટલે આ બકરીને વાઘ ના ખાઈ જાય.
એ વાત સાચી.
તાન બસ પતી ગયું
બે એકલો પડે એટલે
બોલ કે તાને બોલ કે શ્યામ.
કાકા, પતી ગયું. એક જ ફટરાય, બીજી ફટરાય મારવા હોય તો બીજા 1000.
હા બીજા આલજો આપો તો જીતી
હા
ના
નાખો. હા હાલો કે
ઉભો રા Valji, તું હું જીતે ઉભો રા હવે મારી વારી. તાણ ઓમ આવજો તમે Valji, ઉભા થજો
આવા બાદ
બુદ્ધિ તો અમે આવી છે.
ઘણી. આ ગુદજે તું તાણ
મંગુમાં આ બાદ આવતો રહો.
અમે બધા જો થોડા ઢાપલો થયા વગર.
તમે મંગુમાં એમ થજો તાણ વાટમાં
હા
તમાર ભાઈ
પકડો.
કમ્પ્લીટ.
અસલથી યાર હું તમે વિશ્વા નહીં તાણ.
જોવું પડે ભાઈ, જોવું પડે. હા અત્યારે જોવું પડે.
પેલા પેલા આપણો વાઘ લઈ જો, વાઘ રતાણ કોઈને ખાઈ જાય ખા ભાઈ Valji.
ચલો ભાઈ ડાયાજી,
હા એ વાત સાચી.
હા
આ વાઘ ઉપર્યો, બરોબર? વાઘ વાય ઉતારવા આયા એટલે બકરી ઘાસ ખાઈ જાય યાર.
વાહ પોદી
મારે લોસો લે
અલ્યા લે
તાન પટી ગયું. 1000 જ્યાં, 1000 જ્યાં તમારા.
હા
અલે આ શું કરવા લ્યો પૈસા.
બોલો હજીર કોઈની શરત લગાવી એટલે લગાવવા બુદ્ધિના પૈસા.
આ બધું સબ નહીં હાસુ કામ તો ખોટું છે.
ને
એમ કરો,
ચમકી
મહેમાન
એમ કરો ના
અમાર બધાનું હાસુ થયું નહીં,
આ તમ હા
મંગુમાં ખબરો, આપણે બધા હારી જઈએ છીએ.
હા
હા
આ છે ને આ વસ્તુ
ખોટું છે.
ખોટી છે
ખોટી છે. લ્યો
ખોટી છે.
વાત જ એક જ લ્યો.
કોઈ જીતી જ ના કઈ યાર આ વસ્તુ યાર, કોઈ
ના કોઈ જીતી એક
આ પૈસા ખાવાનો ધંધો છે.
પૈસા ભાઈ એ પૈસા કાઢજો મારા લાવો હેડો ઉપડો હોય છે
ના જીતી કા હબરી ભાઈ.
આવો તો છે બનામાં ના હોય.
કાકા મારી વાત સાંભળો, હું એ છું ને જિંદગીથી આર્યો ધંધો કરું.
હા આ જીતાય જ ના યાર. આ બધું તમે મોનો કે ના મોનો બનાવો છો તમે, ગામમાં ફરી ફરી બનાવો છો યાર.
તાણે આ વાત જ ખોટી તમારી હો મહેમાન.
કાકા કમ્પ્લીટ યાર, હું 12 વર્ષથી ધંધો કરું છું, બરાબર? બધું સાચું છે, પણ બુદ્ધિ હોય તો થાય.
નહીં હાસુ
હા
હવે એટલે અમે હું કોઈ અમારા ગામમાં કોઈ ના બુદ્ધિ જ ના હોય.
અમે કોઈ ધન ખાઈએ છીએ, ધૂળ નહીં ખાતો.
એટલે તમે જીતીને બતાવજો.
તાણ
હબરી
હા હા બતાવું ને યાર તને.
તાણ
હબરી આમ ફેરાઈ
હા
આ રહ્યા એમ કીસી અને આપણને એમ લાગે છે કે બનાવશે, બરોબર?
હા,
કદાચ છે ને જીતીને બતાવે ને, અને અમે જીતીને તો નહીં જ બતાવે, કારણ કે આપણે જ હારી ગયા છીએ. વાલજી વાઘ જેવો વાઘ, હા હારી ગયો છે.
તાકાત જ નહીં ની વાની.
એટલે મતલબ જીતાય એવું છે નહીં. એમ કરો, પોસ પોસ કાઢી અને
નહીં,
હા લગાઈએ ડબલ.
શરત લગાવી હોમી
ડબલ ડબલ કશો વાંધો નહીં, લગાવો.
હા હા પોસે
શાપ કૂજું ખાલી કરી નાખ,
જીતો જ કે આટલા આલી દેવાના, હારો તો હોય ને બધા મેલ દેવાના.
મેલી દેવા.
એ લે કયો.
હા લ્યો બુધાજી કયો હેડો તાણ
કાકા જે હોય મોઢા કયો, આપણા કુલડીમાં ગોળ ભાગવાનો.
હગા જો આખું ગોમ મારી ગયું છે અમારે, બરાબર?
નહીં કોઈ ગોળ પાકતા.
અમને લાગતું નહીં કે તમે બનાવો છો, અને જો તમે હાસાવાન જીતી શકતા હોય તો અમે 15,000 રૂપિયા મેળવા તૈયાર છીએ.
હા
હા
જો તમે જીતી ગયા તો 15 લઈ લેવાના અને હારી ગયા તો ગુજું ખાલી કરી દેવાનું કોમ
લઈ લેવા.
હા, તું એ બધા મેલ દેવાના.
આગળ. બોલો છો તૈયાર?
તૈયાર છું? પેલા 15,000 મૂકો.
Valji મેલ દો આપણે બધા, એમને મેલ દો, અમે લઈશું.
તમે પસાર દેજો મને હો.
હા
જો
હું કીધું
મળી જાય મળી જાય.
મારા પાસે પૈસા છે, એ બધા પૈસા
સાઈડમાં મેલો.
આર્યા
હોય લાવ માર
આવાય મેકો,
તમે એ
પાન.
તમે એ પૈસા અડશો નહીં, અમારા હોય રહ્યા, તમારા મેલો,
ના ભેગા ના થતા, ભેગા ના કરો, ભેગા ના કરો તમારા પેલ બાજુ.
મારા મેકે, બરોબર?
હા
હા એમ.
જે જીત એ બધા પૈસા લઈ જાય,
એ લઈ જાય. બરાબર
હા
બરોબર? આમાં વાપરો, હું તમને ચેલેન્જ આલવા આવ્યો તો તમે અમુ મને ચેલેન્જ આલીશ,
આ ખારું કર્યું છે.
બરાબર.
બરોબર? એટલે હજીર કહું છું, વિચારીને આલજો હો.
વિચાર લીધું.
વિચારી લીધું.
તાણ એ આ બાદ આવતો ભાઈ, તું એ આ બાદ જતો,
સમજે જીતી ગયા અમે. ખરાખરીનો ખેલ જમ્યો છે અમે.
ઓ વાત તો ભાઈ પાછળ જતા રહો.
છોકરાને લઈ લ્યો, બરોબર? હા, અમુ પેલો મામલો મેદાન આવ્યો છે, બરોબર?
હા,
હા જીતીને બતાવો,
હવે ખબર પડે.
હા એટલે આ ગોમ છે ને આખું
તાણ
પૈસા ઉડી જાય પેલા.
અલગ છે.
ના ઉડ હું પકડી
ના
એ અમે પકડશું, તમે જીતો.
રહ્યો છું કોબા.
દશેરાના દાડા કોરું દ્વાર આવજો પાછા.
ત્રીજા હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી, બધા
તો તમે મિલકત.
લેડો,
પૈસા પડાઈ લઉં.
હા, એ જ કરવાનું છે.
ખેતરમાં મોડું થાય છે અને એક જ વખત કરવાનો.
હા હા,
એક જ ટ્રાય મારો, બરોબર?
હા
હા
બીજો ટ્રાય નહીં.
હા
તમે શાંતિથી જોઈ રહેજો, પછી કહેતા નહીં કે નતું જોયું.
કશો વાંધો નહીં.
એ આ બકરી લીધી,
લીધી
લીધી
બરોબર? એ આ નાવમાં બેહારી,
બિહારી
બિહારી
બરોબર? એ
આ પૈસા કા
આ નાવ લઈને હેડ્યા, આ નાવ આવી જાય નદીના કિનારે,
આઈ જાય, આઈ જાય,
કિનારે
બકરીને ઉતારી,
આઈ જાય ને.
ઉતારી
પાછી આવી હોળી,
હા
આઈને ઓલી
બરોબર? બકરીને ઉતારીને આયા એટલે વાઘ ઘાસ ખાય નહીં.
ખાઈ જાય
ના
ઘાસ ના ખાય, ના
ના ખાય
ખાય ના ખાય
ખાય.
ના ખાય.
ખાય ભાઈ વાઘ ઘાસ ખાય?
ના ખાય ના
ના ખાય. એટલે બીજા રાઉન્ડમાં લીધો આપણે વાઘ.
ના રે, જલાવો પૈસા.
પકડી લો,
વાપરો પેલા મારી વાત વાપરો.
ખાઈ જા પણ હોય.
અલ્યા ભાઈ કાકા શાંતિ રાખો
પટી ગયું Budhalal પટી.
હારો હોભરો,
કે હજી મારી શરત પૂરી નહીં થઈ,
હા કયો કયો તાન લ્યો.
ઉભા રહો.
બરોબર? આ બીજા રાઉન્ડમાં લીધો વાઘ, આઈ ગયા આ કિનારે, આ વાઘનો
હા
એ ખાઈ ગયો.
ખાઈ ગયો.
ઉતારે શું ખાઈ જાય પણ વાપરો કે વાત.
ખાઈ જાય ને. હા
આ બકરીને લીધી પાછી, એ રિવર્સમાં બકરીને ઉતારી હોય,
પાછી
ના
પણ હોય નતું લાબર બધું.
બરોબર? એ ઓયથી લીધો ભારો,
હા
ના
આમ ભારો લઈને આયા, બરોબર? આ ભારો ઉતાર્યો, વાઘ ઘાસ ખાય,
ના ખાય
ના ખાય.
પાછા બકરીને લેવા પાછું આવી જવાનું.
પાછી બકરી હેડી, આ તઈને તઈને આવી ગયો ઓય, લાવો પૈસા. બરોબર કાકા, કહું તો શું બુદ્ધિના પૈસા છે.
બુધા હા
મારો ધંધો છે, 12 વર્ષથી કામ કરું.
શું કામ છે લ્યા?
હું છે મોમ જો તારા લીધા હતા હે જે લે.
તું એ ભણવા જતી હતી, શું કરવા જતી હતી એમને ત્યો કર.
5000 આલ દેજે, 5000 આલ દેજે.
વાઘને ઉતારીને બકરીને લઈ જવાની, બકરીને પાછી લાવવી પડે તો મેળ પડે કે મેળ પડે નહીં?
એ તો તમારી યાર ચોખવટ કરવી પડે કે હું કેવું.
કાકા, તમે મારી જેટલા ઉંમરના છો, બુદ્ધિ દોરાવવી પડે કે?
હલો, પૈસા ખોયા આવી રીતના
હા,
પૈસા ગયા તા.
તો.
આ તારા વાદે લે.
એ પૈસા કોણ આલશે મને?
લેલો બેટા,
આ
5-5 હજાર.
ત્યાં પૈસા
એરિયો લઈને આવ્યો તો, આ
હા
કશું ના મળે તારા વાદે
એરિયો કહેતો તો 1000 રૂપિયા બગાડ્યા
એ
અવળા છે.
મારા.
લડશો ને હોય કા લડશો
મારે મોમેરામ જવાનું છે યાર, 15,000 ગયા.
કાકા, પછી તો આઈએ તો હેડો.
હઈ, તમે આ બધું શકણ ઉપાડીને આવો છો ગોમમાં.
પૈસા પાછા નહીં મારી.
એ તો હું કા લગાવવા પડે, ના હેડવાનું કરો
અલે યાર
અને આ બધું લઈને તને ખોટા પડી ગયો પછી આ બધો ખેલ હોય કર.
કાકા. હારી જાય એટલે ગરમી ના કરો.
હા
અમે કોઈ જેમ તેમ માણસ નહીં, ગામમાં કાઢી નાખેલા છીએ કાકો ભત્રીજો.
બુધા
તારે પા કાકા.
તારે આ તો જો કે હારી ગયા છે એટલે પાવર બતાવે છે, પણ શીરાનું શાક ના થાય ને કાકા ભત્રીજાની વાત ના થાય.
હા કાકા, ખરા ટાઈમ એ ખેલ પર ગયો કેવું.
હા, તારે જોયું કે બધો પહાણથી બધો ખાલી કઈ નાખે ફટ નહીં.
હા
તારે પેલા હજાર હજાર લીધા ને પછી સીધા 15,000. તારે ને મિત્રોને એ કહી દો, ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરી નાખો.
સબસ્ક્રાઇબર કર.
લે હેડો તાર.
લે બીજા ગોમમાં.
હવ બીજા જઈએ હેડો હો. બકરી લઈ લે, બધું લઈ લે.
લવ લવ.